બોલો પેલા.
અશ્વિન કાંતિલાલ ચોટારા.
મૂળ ગામ તમારું કયું?
મૂળ ગામ અંજાર દબડા.
અત્યારે હાલો એ ન્યૂઝીલેન્ડ.
હાલ ન્યૂઝીલેન્ડ.
શું શું માનતા લઈને આવ્યા છો તમે દીકરી?
1.5 વર્ષ પહેલા બાપુને અહીંયા માનતા લીધી હતી, માતાજીને ત્યાં આવેલા કે અમારા ઘરે પારણું બંધાય, અને 3 મહિના ત્યાં ગયા અને અહીંયા વાંચેલું કે દવા સાથે દુઆ પણ કરવી.
માએ દીકરી લીધી ને?
માએ દીકરી દીધી.
લગ્નના 8 વર્ષે દીકરી.
8 વર્ષે, વાહ વાહ.
કોઈ ચમત્કાર નથી, તને વિશ્વાસ હતો.
આમ લાગી કરો.
આનું નામ મેઘના રાખજે બેટા. શું નામ? મોગલની દીકરી મેઘના. બીજું નામ એ રાખજો. આ કોઈ ચમત્કાર નથી, તને વિશ્વાસ હતો દીદી, પણ રૂપિયા હાથ રાખજો, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન જાય ને હું નહીં કરવા દઉં. કયું ગામ? ન્યૂઝીલેન્ડ.
ન્યૂઝીલેન્ડ.
ન્યૂઝીલેન્ડ ક્યાં આવ્યું?
એ ઓસ્ટ્રેલિયાથી દૂર.
એ મને ક્યાં ખબર, અભણ માણસ. આ હારું, આ વિદેશમાં છે.
વિદેશ, વિદેશ.
આવ ખૂણામાં.
બસ, દેવ દીકરીના ઉત્સવ કરજો. હાલો, તમને
બોલ બોલ શ્રી મણિધર મોગલ માતની.